હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8:15 ને આપણી ગાયું એકદમ જો બધી નીણ ખાવા માંડી છે, બાયણે લઈ લીધી. અને હવે થોડીક ઠંડી ને થોડોક તડકો અત્યારે એવું થઈ ગયું. રાતે તો હજી ઠંડી હોય પણ તડકો આવે એટલે આપણે હજી એટલી બધી ઠંડી નથી પડતી કે આખો દિવસ ઠંડી હોય. અને અત્યારમાં દેવાંશીન પપ્પાને એક અમેરિકાથી એક ભાઈનો ફોન આવ્યો, એટલે માણાને બહુ શોખ હોય વિદેશનો, એટલે આપણે તો ગયાય નથી ને જાવુંય નથી ને ભગવાન કોઈ દી જાવાય ન દે. ફરવા જાય તો ભલે મારો દેવાંશ લઈ જાય તો, બાકી અમેરિકા આવું એવો કોઈ શોખ નથી કે આપણે અમેરિકા રહેવું એવું. એ અમેરિકા વાળા ભાઈએ ને દેવાંશીન પપ્પાએ નહીં નહીં તો 15-20 મિનિટ વાત કરી. એટલે હું તો કામ કરતી હતી, વાહન દૂન ગાયું દોતી હતી, પણ તમે કયો શું કીધું એ ભાઈ?
જો આપણે અમેરિકા જાવું તો સારું કહેવાય, કારણ કે ઇન્ડિયા મૂકીને અમેરિકાનો શોખ ગણાઈને છે અને રાખવો જોઈએ. અહીંયા સારું જો કમાણી થતી હોય ને સુખી થવું હોય અહીંયા વધારે તો અમુક જાતા હોય. પણ આપણે જે ભાઈને વાત થઈ ને એ ભાઈ આપને હાવ ચોખ્ખું ગુજરાતીમાં કીધું કે હથેરી મૂકીને કોણી છાંટવા ન હોય. એટલે અહીંયા જો આપણે સમૃદ્ધિ સારી હોય અને અહીંયા રોટલા ખાતા હોય ને કઈ વાંધો ન હોય ને તો આપણે ભારત દેશ છોડીને અમેરિકા ન જવાય કે એના કરતા અહીંયા હારા. અમે તો ઠીક અહીંયા બધા ઈ કે પરિવાર આખું રહી શકીએ એટલે એની હિસાબે આવ્યા છે. પણ મેં સલાહ લીધી, મેં કીધું આવવું હોય અમારે તો અવાય કે ન અવાય? તો એ કે હાથ મૂકીને કોણી છાંટવા જેવું છે ઈ કે અહીંયા અમેરિકા આવવું નહીં. એટલે અહીંયા ખરેખર આપણે સારું હોય ને તો અમેરિકાનો મોહ ન રખાય. કારણ કે મને આ એક ભાઈએ નથી કીધું, આ તો અત્યારે એનો ફોન આવ્યો ને એટલે આપણે બરોબર વિડીયોનો સમય હતો, બે ભેગું હતું એટલે આપણે અત્યારે યાદ આવી ગયું તો વિડીયોમાં કઈ. બાકી ઘણી ફરે ફોન આવે છે અમેરિકા, લંડન, દુબઈ, ઘણા બીજા દેશમાંથી આવે, પણ એ બધા એમ કહે કે અહીંયા જો સારું હોય ને દા તો એ કે અહીંનો મોહ રાખતા નહીં.
એ તો અમને જોવે જ છે, એટલે એ તો એમ જ કે તમે ત્યાં સુખી છો ને એવા અમને અહીંયા ભલે પૈસા છે પણ એવી સુખ ને શાંતિ નથી એમ.
હા, એટલે ખરેખર અહીંયા જો સારું હોય ને તો અમેરિકા નો જવાય, જો વાડીએ સારું હોય ને તો ગામમાંય નો જવાય. નાનજી બાપા એમ કે છે, હું નથી કેતો.
નાનજી બાપાને શું રાય છે અમેરિકા વિશે? કઈ તમારે જવું છે?
હે નાનજી બાપા, તમારું શું કહેવાનું?
અમેરિકા શું છે?
હા, આ ગંગા પાસે છે નાનજી બાપા.
આ અમેરિકાથી હરો છે.
એટલે નાનજી બાપા તો એમ કે વાડીએ રહેવું હોય ને કે તો ગામમાં ન જવાય કે જો અહીંયા સારું હોય ને તો.
એટલે થઈ ગયું.
અને આપણી ગોમતી
ગરકી જાવ તોય નહીં બોલે,
ગરકી જાય ને હેઠે ત્યાં કોઈ કઈ બોલે નહીં. જો Devanshi મમ્મી જો
કઈ બોલે જ નહીં.
આમ પગ આમ મતે પગ પગ બસ.
બોલો વાહિલો પગ અને ગોમતી આપણી એટલી ડાઈ કે આને ગાયું કહેવાય ને આનું હોજ પણ, અને આની ઉપર તો મને ગર્વ થાય જ, અમાર ભાખરવંડી.
હા, પાછી એમ વહી જાય જો, આમથી આમ હેઠેથી ગરકી જાય ને તો ઈ બોલે નહીં.
હા, ઈ નો બોલે.
હા
આને લઈ આવ્યા એનું કારણ જ એ છે. અને 2 વર્ષ સાચવવાનું કારણ શું છે કે આની માં છે ને એને હેઠે મારા કાકી આવી રીતના જ ગરકતા હતા, એટલે એને એની માનું હોજ પણ જોઈને જ એને લઈ આવ્યા છે. કારણ કે આપને ખબર હોય થોડાક લક્ષણો તો આવે જ.
હા, જેવા માવતર હોય ને એવા સંતાન થાય. એટલે આની માનું હોજ પણ એવું છે ને, એટલે આનું હોજ પણ એવું, કારણ કે બે પગ વૈસારેથી હાઈલા જાય તોય બોલે નહીં.
હા, એ આને એને તો આવડતું જ નથી ઉપા ગુસ્સો કરતા.
હાલ પાછી વહી જાય લોલ બાજુ.
લ્યો. તો ખબર જ છે. એટલે આપણે હે ને
આનું હોજ પણ જ એવું છે, ગમે એમ તમે અહીંથી ગરકી જાવ ને આ પગ વૈસારે તોય ન બોલે, એવી હોજી છે આપડી.
અને પાછી ઓરિજિનલ ગીર,
હા, એમાં કઈ ન કરતા.
એટલે આપણે આનું દૂધ ખાવાનું છે.
હા.
આપણે વાડીએ આજે રોકાવાનું નથી. દેવાંશીન પપ્પા મગફળીનો વારો આવ્યો છે એટલે કંડોણા ગયા છે, એટલે આપણે એને પપ્પા ન હોય એટલે ઓછું જ રોકાવાનું હોય, ક્યારેક જ રોકાવાનું હોય વાડીએ. તો હવે કઈ બહુ કામે છે નહીં, ચણા નીંદશું ને ત્યારે કામ છે. ને તુવેરમાં છે હજી દવા છાંટવાની થોડીક બાકી, પણ કીધું એકલા એકલા નથી છાંટવી, કાલે હું ને પપ્પા હારે છાંટી નાખશું. ને આજે આપણે ઘરે છે એટલે અડદિયા બનાવી નાખી. ઘી તો આપણે આની પહેલાં ગરમ કર્યું ને એ 2-2 કિલો ઘર માટે જ રાખી લીધું હતું. જે આપણે અડદની દાળ લઈ લીધી છે, આને હવે સાફ કરીશ, જોઈને પછી આ ચૂંદડીએથી લૂઈને પછી મિક્સરમાં ભૂકો કરી નાખશું. એટલે આપને ખબર હોય આપણે હાથે કે એ દાળમાંય કાંઈ નથી, અને એકદમ સરસ સાફ કરીને પછી જ એનો લોટ બનાવવા. ને ભાઈ ઉઠી ગયો છે પણ હાથીની અંબાણીએ ચડીને જ નાસ્તો કરે છે, એટલે બા એને નાસ્તો કરાવે છે. શું ખાશો એલા?
રોટલી કે કડકડી.
હમ તળેલી રોટલી ખાઈ હે? કડકડિયા, એમ કડકડિયા ભાવે કા, નકર શાક જોઈ, પણ આવું હોય ને તો શાક ન જોઈ, પણ રોજ કઈ આપણે તળેલું ખવડાવીને એટલે એને શાક બનાવી દેવું સારું. ક્યારેક ક્યારેક કોઈ અઠવાડિયે કે એમ. આપણે અડદિયો બનાવવાની બધી તૈયારી કરી લીધી છે. હવે આપણે ધાબો દઈ દઈ. બાકી તો ઘી દૂધ ગરમ કરી લીધું છે, કાજુ બદામ ગુંદ બધી તૈયાર થઈ ગઈ છે. એટલે આપણે રસોઈ બનાવવાની હજી વાર છે, 10 વાગ્યા છે ત્યાં અડદિયો બની થઈ ગયા તૈયાર. એટલે દેવાંશીન પપ્પા લગભગ બપોર આવે કે રોંઢા આવે, ત્યાં તો કઈ નક્કી ન હોય. જે દી મગફળીનો વારો હોય તે દિવસે ખેડૂને આખો દિવસ ન્યા ન્યા રહેવાનું થાય. એકવાર તો પોર તો ગયા વર્ષે સાંજે ઠેક 9 વાગે આવ્યા હતા, સવારે 8 વાગ્યાના ગયા 9 વાગે આવ્યા હતા. એનું કઈ ટાઈમ ટેબલ હોય નહીં. રસોઈ ફોન કરીને બનાવવાની, નકર ત્યાં બહાર જમી લે.
આપણે જો દાળ લીધી હતી, મિક્સરમાં દરી નાખીને સારી લીધી, એટલે એકદમ સરસ કરકરીયો લોટ થઈ ગયો. અને અહીંયા દૂધ ને ઘી ને કાજુ બદામ ને ગુંદ. ગુંદ આપણે તળી લીધો છે ને કાજુ બદામ આપણે લોટ શેકી લેવું ને પછી એમાં ઘી હોય એમાં ગરમ ગરમમાં નાખી દેવું એટલે કાજુ બદામ એમાં શેકાઈ જાય. એટલે આપણે અત્યારે એને તળ્યા નથી, એટલે હવે દઈ દે ધાબો. જો આપણે ઘી તો જામેલું હોય એટલે ઘી લઈ લીધું. ઘી કાંઈ જોખવાનું ન હોય, આપણે કેટલામાં જ હોય એટલે એમને મટકર જ જેટલું જોઈએ એટલું નાખવાનું. એટલે ઘી આપણું ઓગળી ગયું છે. હવે એમાં આપણે ધાબો દઈ દેલો, લોટ નાખી દઈએ અને હજી આમાં જોહે એમ આપણે ઘી નાખશું. હજી ઘી બધું ઓગળી જાય પછી ખબર પડે. ઘી આપણે હવે માપે થઈ ગયું. હજી આમાં શેકા હે ને એટલે ઘી છૂટું પડશે, એટલે કેટલું બધું ઘી ઉપર આવી જાહે. અને દાળ આપણે કિલ્લામાં થોડીક ઓછી હતી અને ઘી આપણે જો જોઈએ એ પ્રમાણે નાખી દઈએ. આમ તો ઘી હામ હામું જ હોય, કિલો એક લોટ હોય તો કિલો એક ઘી હોય, પણ અત્યારે આટલું ઘી આવી ગયું ને એટલે હામ હામું આપણે થઈ જ ગયું. હવે ધીમે તાપે શેકી લઈએ, એકદમ બદામી કલરનું થઈ જાય ને ત્યાં લગન. આપણે ખાંડ મૂકી દીધી ચાસણી લેવા માટે. એટલે આપણે મારા વિનુ કાકા કંદોય છે એ અડદિયા બનાવતા, એટલે મેં એને પૂછતી હોય, એટલે એ હે ને કંદોય હોય ને એ ખાંડમાં પાણી નાખે જાજુ, એટલે ખાંડ એ ખૂબ પકાવે. એટલે એ કે ચાસણી તમે લોકો કે ઘરે અડદિયા બનાવતા હોય ને એમાં એ ખાલી ખાંડ જરાક ડૂબે ને એટલી જ નાખો એટલે પરબારી ચાસણી આવી જાય. એટલે ખાંડ હે ને પાણી જાજુ નાખી તો ખાંડ ખૂબ પકાવવી પડે, એટલે ચાસણી સારી આવે, ખાંડ પાકે. ઓલી પરબારી ઘાટી થઈ જાય ચાસણી થોડુંક જ પાણી નાખી તો. એટલે આપણે આ વખતે પાણી નાખ્યું છે જાજુ, ભલે ચાસણી લેતા લાગે વાર. આપણે અડદિયાની ચાસણી લઈ લીધી છે બે તારની, અને હવે આપણે આમાં મિક્સ કરી નાખી. અને ભાઈ બેઠા છે વાત જોઈને, ત્યારની સુગંધ તો આવે છે પણ એને કે આ ક્યારે ખાવાનું એમ. કા Devansh ભાવે ને?
ભૂખ લાગી.
જો ભૂખ લાગી.
ટબમાં બેઠો તો કે આ જટ અડદિયા થયા હોય તો બાણે નીકળું.
હા, ના તો ને તો કે અડદિયો બને તો નીકળું. એ તને હજી નો આવે, ધગી જાય બટા.
આ ગુંદ લઈ લ્યો.
હા હાલો ગુણ નાખ દો.
મને દેજો.
હા માં તારા હાટું જ બનાવ્યા છે ને આપણે અડદિયા તો આ વર્ષે માપે જ ખાવાના છે, પછી અડદિયા ખાઈ ખાઈને અડદિયા જેવા થઈ જાય. કા Devansh? પછી વજન વધી જાય એકવાર પણ પછી ઘટે નહીં. એટલે હવે આપણે આની રીતે આવી રીતે થોડીક વાર આમાં મિક્સ કરશું, થોડીક વાર આમાં ઠરશે ને પછી અડદિયો વળી જશે. પણ આમાં ઘી બહુ છૂટું પડ્યું અને આમાં પ્રશ્ન એ જ થાય, ઓછું ઘીમાં શેકવો ગમે નહીં અને અત્યારે પછી ઘી નખરું નીકળે.
હા દેવાંશ, અમે શિયાળામાં તો નકરું ઘી જ ખાવાનું હોય. ભાવે ને ઘી? અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 4:30 અને દેવાંશીન પપ્પા આવ્યા 4:30. તો આપણે રસોઈ બનાવી છે, પણ એ કે જમવું નથી મારે, કારણ કે ભૂખ મરી ગઈ. અને ખેડૂ ખાલી મગફળી ઉત્પાદન કર લે, કાંઈ ભાગશાળી નથી થઈ ગયા, પણ એને વેચવા જવું ને એમાં એવડી હેરાનગતિ. અને
હવે એ તો આપણે ઉત્પાદન કર્યું અને આમ તો ખરેખર આખું વરસ મહેનત આપણે કરીને દવા સાટી, પાણી વાળી, ખાતર, હાથી બધું, એના કરતા ભલે એક દી થોડીક આપણે હેરાનગતિ થાય પણ આ હારી, કારણ કે ભાવ તો મળે.
હા, એ સાચું.
ઓલી તો આખું વરસ હેરાનગતિ કરીને પછી ભાવ ન મળે ને તો હેરાન વધારે થાય. એના કરતા 1450 ભાવ દે એટલે ભલે આખો દી ગયા હોય પણ થાકડો ન લાગે, ખાધા પીધા વિના નહીં આનંદમાં રહી. એટલે ખરેખર આ સરકારને આ કાર્ય કર્યું એ બદલ આપણે આભાર માની સરકારનો કે આ એક એનું કાર્ય સારું છે કે મગફળીની ખરીદી કરે છે. જો આ ખરીદી ન કરતા ને તો ખેડૂત હાવ થાકી જાય, કારણ કે હળિયાપટ્ટી કરવા કરતા હા ભાવ ન આવે ને એમાં વધારે થાકે.
હા
એટલે આપણે અત્યારે આવ્યા ખાધું નથી અને હવે ખાવું નથી, ખેડૂતને કઈ ખાધા વિનાનું પછી એ પૈસમ કે મંગળવાર રેવાઈ જાય આમાં.
હા, આજે શુક્રવાર છે તો શુક્રવાર.
આ શુક્રવાર એ ખબર ન હોય આમાં વાર કયો હોય, પણ રેવાઈ ગયો શુક્રવાર. પણ રેવા હે નહીં, કારણ કે નહીં નહીં આવ્યા ને તો અડદિયા બનાવી રાખ્યા.
હા, એટલે આપણે અડદિયા બનાવ્યા, પણ દેવાંશી પપ્પાને ભાવે ને તો આપણે અડદિયા હાચા બન્યા એમ કેવાય. ત્યાં લગન બધું નખાવું.
એટલે આપણે અડદિયા ખાધા, એમાં કઈ ન ઘટે, બહુ મજા આવી. અડદિયા હે ને 5 ખાઈ ગયો, ધરાઈ ગયો, હવે કઈ ઉપાધિ નથી.
હવે નહીં ખાવ.
અને હારા બન્યા હે, એમાં કઈ ઘટે નહીં.
હમ હમ
કઈ રીતના બનાવ્યો હોય એ હવે આપણે ખબર નથી.
ના, આ વખતે ચાહણી લઈને બનાવ્યા.
હા
હાકર લેવા જાવ એમ તમે નહોતા, અને આપણે કઈ ગામડામાં બાયું દુકાને જાય નહીં, એટલે ચાહણી લઈને બનાવી નાખ્યા.
સમજે
ટાઈમ હતો એમાં કઈ વાંધો તો નથી, રાહત છે.
કઈ ગયો, કઈ વાંધો નહીં, અસલ કઈ ઘટે.
નકર આપણે હાકરનો ભૂકો નાખીને બનાવી.
અને આપણે ઘણા અડદિયા નહીં ઓર્ડર આવે છે કે તમે અડદિયા બનાવતા હોય તો અમને કે 2 કિલો, કિલો, 3 કિલો મોકલો, પણ આપણે હજી કઈ પ્રોસેસ ચાલુ નથી કરી,
હવે એ કરવું નથી, ઘણું મારે કામ છે.
એટલે અડદિયા આપણે મોકલાવી શકીને એવી પરિસ્થિતિ નથી.
તો તો હું હાવ નવરી જ ન થાવ. હવે આપને જો કામ ભગવાન એમ પાસે હું માગું જ છું ને, ભગવાન મને ઘણું કામ દઈ દીધું, પણ આપણે કાસરીનું, મરચું પાવડર અને ઘીનું આથી આપણે કાંઈ વધારવું છે ને, ખેતી કામ કરીએ અલગ, એટલે એટલું બહાણ પહોંચાય એમ છે ને. એમાં મારો દીકરો દેવાંશ હજી એ મોટો થઈ જાય ને પછી ઉપાધિની પછી આગળ વિચારશું, પણ હજી દેવાંશ હો એમ.
ધીમે ધીમે હાલશે બધું.
અને અડદિયા આપણે તો આપણી ગાયના ઘીના થાય એ હાટું બધાને બધું શોખ હોય, પણ અત્યારે તો મેઇન પ્રશ્ન કે આપણી પાસે એટલું બધું ઘી જ ન હોય, એમ અડદિયા ક્યાંથી બનાવવા એમ.
હા,
આપણે મરચીમાં તો દવા છાંટવાનું ખૂટે જ નહીં, એટલે આપણે આવ્યા છે ફૂલ લેવાને. દેવાંશી પપ્પા સવારે આપણે વાડીએ માણસોને કઈ ગયા હતા કે દવા છાંટી દેજો, પણ કઈ છાંટી હોય ને એ આપણે પાછી ખબર ન હોય, એને પપ્પાને ખબર હોય. દવા છાંટી એ મને ખબર હોય, પછી કઈ છાંટવાની એ બધી દેવાંશી પપ્પાને કહેવાનું. દેવાંશ, કઈ દવા છાંટી મરચીમાં? કઈ કઈ દવા છાંટાઈ? મોનોકોટો. અમારે દેવાંશને માર ઘોડે એક મોનોકોટો નામ આવડે છે. એ તો લગભગ બધાને આવડતું જ હોય મોનોકોટોનું નામ, એ તો પહેલેથી હાઈલી જ આવે છે.
મરચીમાં મહેશભાઈને સવારે દવા છાંટવાનું કહી ગયા હતા અને દવા છાંટી દીધી છે. અને આજુ ખલે આપણે દવા છાંટી છે ઇથિયોન અને પ્રોફેનોફોસ, કારણ કે બધી દવા છાંટી પણ વાતાવરણ જ એવું છે ને કે ગમે એવી દવા હોય તો એનું જોઈએ એવું રિઝલ્ટ નથી આવતું અને વાતાવરણ એકદમ અનુકૂળ નથી મરચીને. એટલે આજુ ખલે આપણે ઇથિયોન અને પ્રોફેનોફોસ બે 25-25 ml નાખીને છાંટી, એટલે કે બે ડબલ ઝેર થાય ને તો કીધું કંઈક રિઝલ્ટ એનું સારું આવે. એટલે આજુ ખલે આપણે કોઈ 200 રૂપિયાનો પંપ નથી છાંટ્યો, કારણ કે તમે 200-200ના પંપ છાંટીને થાકો ને પછી તમે પાછા નીચે આવો, એમ ગમે એટલો આપણે ખર્ચો કરી અને એનું રિઝલ્ટ ન મળે એટલે આપણે ફરી પાછા હતા અહીંયા આવી. એટલે હવે આપણે પાછા ઇથિયોન ને પ્રોફેનો ને એમાં આવી ગયા છીએ. અને અત્યારે હવે થોડુંક વાતાવરણ શિયાળાનું છે તો કદાચ રિઝલ્ટ આપી દે છે, વાંધો નહીં આવે. પણ મેન પ્રશ્ન કોઈ હોય ને તો વાયરસનો છે, અને વાયરસ છે ને એ એકેય દવાથી કંટ્રોલ ન થાય. એટલે જો આ બધે ઝુમખા થઈ ગયા આવા, જો
હા જો
મરચાં આવે પણ ટૂંકા, જો આ સાઈઝ છે ને એની ટૂંકી સાઈઝ આવી ગઈ.
આવા આવે
જો એવું એટલે વાયરસ એટલે એક જાતની થીફ કથીરીનો હેવી એટેક એ વાયરસ, એટલે પાન તમારું સીધું થાય જ નહીં, વાકું ને વાકું જ રહે. પણ વાંધો નહીં, આપણે વરહોવરે જે મરચી હોય ને એટલી બધી સારી નથી. એનું કારણ છે કે આપણે જે મરચીનું વાવેતર એ રેવા મરચી છે અને વર્ષો વર્ષ આપણે સાનિયા મરચીનું વાવેતર કરતા, અને સાનિયા મરચી એવી છે કે ઉત્પાદનમાં સારી, રોગ પ્રતિકારક શક્તિ સારી એની, એટલે વાયરસ નો આવે અને ઉત્પાદન વધારે દે. પણ આ વખતે આપણે મરચું પાવડર કરીને વેચવું છે એટલે આપણે સારી જાતની પસંદગી કરી. એટલે રેવાની ગમે દેશી ટાઈપ જે મરચું વાવો ને તમે, એ ઉત્પાદન તો ઘટે જ, સાનિયા જેટલું ન દે. ઉત્પાદન જો લેવું હોય ને તો સાનિયામાં, અને સારી ક્વોલિટીની મરચી જોતી હોય તો આપણે રેવા છે, રોહિણી છે કે પછી ઘણી જાત દેશી જેવી આવે છે, એ બધી સારી જ થાય. અને પછી થોડીક જમીન માથે હોય, જો આપણે આ પસાટની જમીન છે તો અહીંયા મરચાં ઘણા છે. જો જો હા, બધી મરચાં હારામાં હારા થઈ ગયા હે, પણ તોય ઓના જેટલા ન કહેવાય, સાનિયા જેટલા જો.
સાનિયાની જેમ ન થાય.
હા, બાકી આ બધા પાસત્ર મરચાં એમ તો ઘણા છે જો, પણ તોય ઉતારો સાનિયા જેટલો નહીં આવે.
ઉતારો તો એટલો આવશે જ નહીં સાનિયા જેટલો.
પણ ઠીક, કાંઈ વાંધો નહીં, ઓનાથી થોડોક ભાવાનો સારો હોય. એટલે ઓલા 2500માં જતા હોય તો આ 3500 4000માં જતા હોય, એટલે 1000 1500 ભાવ ફેર રહીએ, એટલે થોડુંક ઉત્પાદન ઘટે તો હમું ભાવ ફેર મળી જાય, એટલે વાંધો ના આવે, એટલે થઈ જાય.
એટલે
પણ તોય આપણે કહીએ એમ વરહો વરસ જે ઉત્પાદન મળે ને એવું તો નહીં જ મળે.
કોણ ક્યાં કોઈ વાતાવરણનું સેટિંગ જ છે.
હા,
હજી આ 2 દિવસે કંઈક ઠંડુ વાતાવરણ થયું,
હવે કંઈક ઠંડુ થયું છે એટલે હવે વાંધો નહીં આવે, હવે સારું થઈ જાય.
નકર તો બપોરે ઉનાળા જેવું ને સવારે સેજ ઠાર એવું હોય.
હા,
એટલે આ શિયાળુ મોલને તો હાવ અનુકૂળ આવે ને, એમાં મરસી હોય એટલે તો હાવ.
અને આપણે મરચા વીણાઈને હજી 4 દી થયા છે તા ફરીથી મીંડા બધી જો લાલ મરચા દેખાવા આ બધે.
હવે આ મરચું હવે જે મરચા ઉતારશું ને એ દરવા ટાઈમે જ ઉતારવા છે, ભલે જાડવે ને જાડવે સુકાઈ જાય,
હા, એ કાંઈ ઘટે નહીં, જો એની ક્વોલિટી છે ને એકદમ, જો હવે બધી ક્વોલિટી એકદમ ચોખ્ખી, કાંઈ ઘટે નહીં ને એવી જો.
આમાં બદલો જ નહીં વીણવો પડે હવે તો.
હા, હાવ ચોખ્ખી બધી. હવે પાછા ફરીથી લાલ મીંડા થવા જો આ બધે એકદમ સીધા, અને કલર એનો કાંઈ ઘટે નહીં ને એવો જો. એટલે હવે જે મરચું થાય ને
અત્યારથી બધા કે તમે મરચા વીણી લીધા હતા, કેદી દરવાનું ચાલુ કરશો, કેદી દરવાનું ચાલુ કરશો. આપણે દરવાનું સીઝનમાં જ ચાલુ કરવાનું છે, અગાઉથી આપણે કઈ આગળ એવું બધું નથી કમાઈ લેવું.
અત્યારે ના હાલે, હજી તડકા પડે, શિયાળું વાતાવરણ વહી જાય અને વાતાવરણમાંથી ઘાર વહી જાય ને, હજી અંદાજે આપણે 2 મહિના તો ગણવાના જ, પછી ચાલુ થાય, પછી વાતાવરણમાંથી રહીએ. જો તડકા મંડે વહેલા પડો તો વહેલું ચાલુ થઈ જાય, પણ આવશે મરચું પાવડર કાંઈ ઘટે નહીં ને એવું.